ભાવનગર જિલ્લામાં ભારે વરસાદ છે. મહુવા પંથકમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. માલણ નદીમાં નવા નીર આવ્યા. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે નવા નીર આવ્યા છે. ભાવનગર જિલ્લાના મહુવા પંથકમાં ભારે વરસાદ વરસ્યો છે. મહુવાની માલણ નદીમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે મહુવાની માલણ નદીમાં નવા નીર આવ્યા. SandeshNews પર એક્સક્લુઝિવ તસવીરો આપની ટીવી સ્ક્રીન પર. રાજ્યમાં ક્યાંક મેઘ મહેર તો ક્યાંક મેઘ કહેર છે અને મહુવામાં જે પરિસ્થિતિ સર્જાઈ છે, જ્યાં ખેતરો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી મયુર, મહુવામાં શું સ્થિતિ છે હાલમાં?
જી જોઈ ચોક્કસથી વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા મહુવા પંથકમાં કહી શકાય કે મેઘરાજાએ છે તે પોતાનો કહેર વરસાવ્યો હોય તેવું સામે આવી રહ્યું છે. કારણ કે કહી શકાય કે જે રીતે મહુવા પંથકમાં જે રીતે મેઘરાજાઓ છે જેનું આગમન થયું છે તેને લઈને ક્યાંક નવા નદીઓમાં નવા નીર આવ્યા છે તો કોઈક જગ્યાએ રસ્તા બંધ થઈ જવાથી લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે મહુવાની જે માલણ નદી છે તેમાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે નવા નીરની છે તે આવક થઈ છે. ત્યારે બીજી તરફ નવા નીરની આવક થતા જ પાણી જે છે તે ખેડૂતોના ખેતરોમાં ભરાવાથી ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે. એટલે કહી શકાય કે મેઘરાજા ભાવનગર જિલ્લા માટે ક્યાંક મહેર તો ક્યાંક આફત લઈને આવ્યા છે તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. જોઈએ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.